કપડવંજના આતરસુંબામાં RSS દ્વારા પથસંચલન કાર્યક્રમ યોજાયો હતો. ગામના રાજમાર્ગ ઉપર ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. નવ એપ્રિલથી હિન્દુ નવું વર્ષ શરૂ થયું છે અને આ નવા વર્ષની સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપક અને આદ્ય સરસંઘ સંચાલક ડૉક્ટર હેડગેવારજીનો જન્મદિવસ છે, જેથી કપડવંજ તાલુકામાં પથસંચલન અને ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કપડવંજ તાલુકાના આતરસુંબા ખાતે પટેલ ઢાબા દહેગામ રોડ ઉપરથી પથસંચલન શરૂ કરવામાં આવ્યું હતું. સંઘના સ્વયંસેવકો ગણવેશ સાથે પથસંચલનમાં જોડાયા હતા. સંચલન દરમિયાન ગામમાં વિવિધ જગ્યાએ પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સંચલન બાદ આતરસુંબા ખાતેના કાર્યક્રમમાં જિલ્લા સહપ્રચાર પ્રસાર પ્રમુખ મિનેશભાઈ પ્રજાપતિએ બૌદ્ધિક આપ્યું હતું. તેમજ સંઘ સંચાલક ધનસુખભાઈ વાલાણી અને તાલુકા કાર્યવાહક કિરીટભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.